આ મારો સાબરકોઠો આ.
આ ડોહો કશું લાવતા નહીં, રોધવા બોધવાનું કશું ઘરમાં સામાન નહીં, શું બનાવવાનું? કોઈ હ નહીં, લોટ બોટ કે કશું નહીં.
અલે પણ મારા અવાજ હમણાં તમારા અંદર આવતો જ હે કે યાર.
આ ડોહો કશું કમાઈ લાવતા નહીં, રોધવાનું શું? આ તો કશું ઘરમાં હ નહીં, ખાવાનું એ શું બનાવું?
એ અલે લુગડો નતો તો હતી.
હાબુ નહીં, કશું હદ નહીં ઘરમાં તો
હું તારો બાપ તો હે લુગડા કોણ તો હે આ તાન?
કશું નહીં. આ રોધવાનું નહીં, હાબુ નહીં, તા હું ચમનું રોધવાનું ખાવાનું નહીં નો અમય
તો પૈસા નહીં, થોડા નહીં પૈસા. તમે પેલો છોકરો આપણે પૈસા લઈ શું કરશું તાન? શાનો જશે રે?
તમને ખબર. આ ચૂલો હરગા બે રહું પણ શું કરું, કશું હદ નહીં ઘરમાં તો.
તું તો ચૂલો તો હરગાયો નહીં.
તે વય તો હરગાવું ને, કશું હદ નહીં મોય.
આટલી બધી પરિસ્થિતિ આપણે ખરાબ આવી ગઈ.
આમ તમે ચો રહો, ઘેર જ રહો ને, તમને ખબર ના ચોખા મળી ના લોટ મળે, કોઈ કે તો કશું જ નહીં.
તો કંટ્રોલ માલિક છોકરા ના મને
તે જેટલા ચાલુ ખાનારો કેટલો હોય,
અને આપણે છોકરો જે તો જ્યોતિ નહીં આવે.
કશું આ પાણી ગરમ કરી મેલ્યું હો, કોઈ હ નહીં.
શીશરી તો મેલી શીશરી ખાઈએ કે
ચોખા જો કે શીશરી બનાવાય,
આ મત કંટ્રોલ ના ચોખા હું લાવ્યો તો એ પતી ગયા.
બધું પતી ગયું. આમાં નવરો થઈને બે રહેવાનું આમાં.
હું કહું છું એકાદ ભીખી ભીખી મારે તો મહિનો સાચે લઈએ. હું કહું છું
બે વેચી મરાય પછી ચોઈ લાવવાનું.
તો ખાવાનું યાર, ખાવું તો પછી એક બકા
તા દૂધ વગર ચાલશે? ચા મેલવાનું દૂધ લેતો હોય કેટલા?
ખાવ પી લેવાની હું હતો તે. હું કહું છું તાર બાપાને ફોન કર,
મારા બાપુ ચોહી હાલ કેટલા હાલ હાલ કરું મારા બાપુ
થોડા ઘણા આવશે મંગાઈ કે
ઘરે ફરે ના મગાય, એ તો હોય કોકદન.
માગ માગ માગ. આપણે જો માર પાટો બંધાય પૈસા નહીં ને. હું કહું છું તે ફોન આવતા બાપા ફોન લગાય કે મારો છોકરો બીમાર પડશે કે પૈસા મંગાય લે.
કશું ના કહેવાય બાપાને, શરમ આવે ઘરે ફરે માગ માગ કરતો.
અરે કે ને પાને આટલી વખત મંગાય, આટલી વખત મંગાય,
જે પરિસ્થિતિમાં હોય એવું જીવવું પડે. ઓવ
પણ આટલી વખત કે ને તાર બાપા પૈસા આલી દે.
આટલી વખતે હું ના કહું કયો તમે,
મારી છોકન તું નાખી તો લે. આટલી વખત કે, આટલી વખત.
એ તમારે કમાઈને લાવવું પડે,
હા, આટલી વખત કે મારા સામે નહીં પડતા.
કોઈ કેવું નહીં, કોઈ ના નહીં પડતા.
હું મરજો ચાલશે, મરજો ચાલશે લી. ઓન લાગે બીજા જ નાતર જઉં છું ઈમોન કરસ. પણ લે કે લે, તાર બાપાને ફોન લગાય ને.
નહીં કરો માર તો જોઈ ફોન તમે કરો, તમારે જોતા હોય તો.
તો હું મારા છોકરાને ફોન લગાવું છું, એ લગાવશે. હું વાંધો નહીં.
બસ છોકરો બે જો કમાવા તો રોધીશું.
હલો હલો, અલે ઘેર આકી, ઘેર આ થોડું કામ છે.
બોલો. એ આયો.
હા ફટાફટ આય.
એ હા.
હા, જો તાર છોકરો વાત કરશે ને તો.
કયો તે તમે, હું શું લ્યા કહું?
પણ તારો બાપો છે, તું તો વાત કર પણ.
પણ તમારે બી હવે કમાઈને લાવવું પડે. મારા બાપાને શું લ્યા કહું હું?
અલ્યા પણ હું દારી કે દારી વાળો ના તો હું એવું કરું?
એ તો લાવવા પર બાપો ને છોકરો બે કોઈ.
જો તાર માસી બોલવા રે, આપડે ઘેર કશું ખાવાનું નહીં બેટા, હું કરશું?
ફોન કરો દાદાને, આપી છે.
દાદુ ચોહી હાલાલ કર.
હા, હમણાં તો જમીન વેચી છે.
આપશી જમીન વેચી હમણાં પૈસા.
જમીન વેચી હતી છોકરો નહીં.
ફોન લગાય તાર દાદા, તાર બાપાને ફોન લગાય. એ હું કહું છું,
મતી કમા જવું જ નહીં. ફોલાઈ ફોલાઈ લાવવા પૈસા.
ત્યાં પગ નહીં ચીચો કેમ કમાવા જાય?
તા
હલો, આવજો દાદા ઘેર, પૈસાની જરૂર પડી હ.
હા,
ઘેર આવો ગોમડે, અમારા ગોમડે આવો, ઘેર
ચિયા ઘેર આયા છો? હા, ચમ તે?
ગોમડે આવો.
એ આવું.
હાલ કે તારા બાને વાત કરો ના.
આપો મામાને.
હાલ
એ હાલો,
હું તો ના કહું, તમારે જે કેવું હોય કયો.
હા, તમે આવો.
લાય, હું વાત કરું, લાય. હલો, આ એની મમ્મી બીમાર પડી છે, દવાખાને જવું છે, આવો ને થોડા પૈસા પૈસા હોય તો પછી તો બે વેકી તો મને આલશું અમે પૈસા
હું કયો છો? પૈસા તો કેટલા જોઈએ છે?
જે પડાવે આલી દો કે મને. એની માં બીમાર પડી છે તે દવાખાને લઈ જઈશ,
હું થયું છે તે
તાવ આવ્યો છે થોડું
તાવમાં પૈસા જોતા છે?
થોડું, હમણાં મંદુ ચાલે છે એટલે આલી દો. તમારા હમણાં જમીન તો વેચી છે.
એ મારી ચોરી માટે પૈસા મીચિયા ધન ના પાડ્યા છે.
હા, આવો હેડો, ફટાફટ આવો હેડો.
એ આવું.
હાલો, પૈસા માગવા સીમાં હું લ્યા મરી જતા હું.
એમ કઈ કને લાવવા એમ પૈસા આવું
તારો બાપા જમીન નહીં વેચી?
તે વેચી હતી છોકરા
તે
નહીં
એ આયા દાદો આવીએ.
છોકરા નહીં તે
તા તમારી વેચો ને.
એ દાદો આવો, દાદો આયા.
તો આ શું કરશે? આપણે વેચી નાખી તો. આયા.
એ દાદો આયા,
હવે તાર બાપો છે મમ્મી રસા
દાદો આયા,
એ નવરાંથી પૈસા વધારાના કૂદીને તે લઈને આવી ગયા.
તમે મંગાયા છે ને?
દાદો આયા,
બેહો.
મજામાં છો ને?
ઓહો, બેહો.
દાદો.
ખાટલા બાટલા નહીં?
હાલ કશું નહીં, પરિસ્થિતિ ખરાબ છે મારી.
કશું નહીં.
શીશરી નહીં, આ તપેલું ખાલી એમની સર બે તમારે છોરી શું કરવા?
તે પૈસા કીધા હોય તો ના બધા લાવો.
પણ આ બીમાર પડી છે, દવાખાને થોડા ઘણા પૈસા આલો તો સારું.
પણ બાપા કમાવા જવું નહીં ના ચોહી લાઈ લાઈન રોધવાનું ખાવાનું.
પણ મારા પગ આવતી છો થવું યાર, તમે વિચારો યાર.
આ જમ જેવો નહીં.
હું તો નિહાર જવું,
એને મને સર આવે છે તે સ્વયં મોકલતો નહીં.
ઘેર જૂજ ઘેર જૂજ બનાઈ બનાઈને દારો બારો કરાવો કશું બનાઈ બનાઈને તો નોકરો તો મળતો નહીં કે ઘેર જૂજ બનાયા છે.
હું તો નિહાર જવાનો.
એ તો ભણાઈ નોકરી મોકલવાનું. હા, નહીં થઈ રહ્યા પાડા જેવા જોઈને. હા,
પાડા જેવો નહીં, કાલથી કર્યા કામ મોકલવો ને તો ઘેર શીશરીના પૈસા આવે.
હા, પૈસા આપો, હેડો પૈસા આપો.
તે જો ને તમે એવો હન
હું તો થોડા જ લાયો છું, વધારે કીધા હોત લાખ 2 લાખ રૂપિયા ના લેતા હોત હમણાં જમી વેકી છે.
તમારે સોરી ના પાડતી હતી કે પૈસા જરૂર નહીં તો હું કરું?
મારી છોરી માટે હું બેઠો જ છું, તનતા ચિંતા નહીં કરવાની. આ તો કે તાવ આવ્યો છે, દવા કરાવવા કીધું એટલા આટલા જ લાયો.
તે
પણ આ તો તમે પૈસા છો તો કોમાય નહીં જોયા, તો બેઠે બેઠે ખાસી બે.
બેટા પૈસા ઢગ છે, ચિંતા ના કરે, તારથી બીજા પૈસાનું કોઈ પેલું મોન નહીં.
બેંકમાં ખાતું ખોલાવી લાવ તું?
ખાતું નહીં, મારે તો નિહાર ચાલુ હજી, નિહારમાં ખાતો ખોલમ બાકી.
લ્યો, એના દવાખાન લઈ જો લ્યો.
આ પૈસા લઈ લો હેડો.
લે લે લઈ લે પૈસા, નાખે નહીં હાલ.
ના તો રવા દ્યો, એ તો પછી લેશું મોડે.
કેમ? હું કહું છું તાર ખાતા નાખી દે થોડા પૈસા, લાખ રૂપિયા,
એ ના નહીં ના ખાવા તો હો ખાતું ખાલી રહ્યું.
લાખ રૂપિયા નાખો ખાતા.
ના ખ્યાલું છું તનતા
નહીં નાખવા રવા દો ને.
આલી પણ નાખવા દે તને ઉતાર છે.
પેધવાર્યા વગર કોમે બોમે જવું નહીં, બેઠે બેઠે બાપાના પૈસા તું.
લઈ જો તમારી છોરી લઈ જો, મને નહીં જોતી.
મારી છોરી છે તો તમારું પેલું એ છે, નકર કશું તમારો કશું સારે નહીં આવે ઓ તમારો.
હવ મારા વગર તો ઉધારે નહીં થાય તમારું. તો મને ચો ખબર હજુ.
હા હેડો નેકળો તાન તમે એમ
બેહવા તો દો, ચાબા પીવરા હું તા.
તે મોરસ લે તો કર.